આણંદપર CRC આયોજિત ક્લસ્ટર કક્ષાનો રમતોત્સવ વ્રજવાણી ખાતે યોજાયો. શાળા પ્રવેશોત્સવ દરમિયાન રાપર તાલુકામાં યોજાઈ રહ્યો છે. તે અંતર્ગત આણંદપર CRC ક્લસ્ટર દ્વારા ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આંબાભાઈ મકવાણા, રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ અર્જણભાઈ ડાંગર, મહામંત્રી મહાદેવભાઈ કાગ, રાપર બીઆરસી અશોકભાઈ ચૌધરી, સીઆરસી વાલાભાઈ આહિર, રોહિતભાઈ, દિનેશભાઈ, ક્લસ્ટરના તમામ શાળાના આચાર્ય તથા શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સંગીત ખુરશી, કોથળા દોડ અને લીંબુ ચમચી, સિક્કા શોધ, 100-200 મીટર દોડ, રસ્સા ખેંચ જેવી અનેક રમતો રમાડવામાં આવી હતી. 1થી 3 નંબર મેળવનારને સીઆરસી વાલાભાઈ દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો સમગ્ર આયોજન અને જમણવારના દાતા વાલાભાઈ આહિર, સીઆરસી અને વિરમભાઈ વિસાસર વાંઢ રહ્યા હતા. આ કાર્યક્રમમાં 208 બાળકોએ ભાગ લીધો હતો. રમશે ગુજરાત, ખેલશે ગુજરાતના સૂત્રને સાર્થક કરતા બાળકમાં રહેલી સુષુપ્ત શક્તિને ઉજાગર કરવાના હેતુ સ્વરૂપે આ રમતોત્સવમાં આશરે 700 ઉપર વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન અમૂલ ખદાન ચારણે પોતાની આગવી શૈલીમાં કર્યું હતું.